હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope તમે બધા મજામાં હશો તમારા ઘરે. અને આ વ્લોગ બનાવવાનું મેઇન રીઝન હતું મારા સાસુમાં, કારણ કે ઘણા બધાના ડીએમ આવ્યા હતા ઇન્સ્ટાગ્રામ પર કે દાદી મને શું થયું છે. મેં વચ્ચે ગયા સન્ડે સ્ટોરી ચડાવી હતી, એના ઘણા બધાના મેસેજ હતા કે શું થઈ દાદીમાને. તો ચલો હું તમને બતાવું દાદીમાને શું થયું છે. દાદીમાનું ઓપરેશન કરાયું છે આપણે, એમને પિત્તાશયમાં પથરી હતી એટલા માટે. જો અમારા સાસુમાં તમને બતાવી દઉં, અત્યારે ફૂલ આરામ પર છે. કેવું છે?
સારું છે.
લોકો મેસેજ કરીને પૂછે છે કે તમને શું થયું છે એમ. શું થયું છે તમને?
પિત્તાશયનું ઓપરેશન કરાવ્યું.
પિત્તાશયનું ઓપરેશન કરાવ્યું છે?
હા, પથરી.
શું હતું? પથરી. હા, અને પિત્તાશયનું ઓપરેશન કરાવાય?
હા, પિત્તાશય કાઢી નાખ્યું.
કાઢી નાખ્યું. અને ઓપરેશન કરાવ્યા પર શું થાય છે?
ઓપરેશન કરાય છે, દુખાવો તો થાય જ કે.
દુખાવો થાય. બીજું તો શું નવું આવ્યું છે?
ગેસ.
ગેસ થાય છે.
ગેસ થાય છે.
પિત્તાશયનું ઓપરેશન કર્યા પછી ગેસ તો થાય જ, ડૉક્ટરે કહી દીધું છે ને.
થાય જ. હા, થઈ ગયું.
એટલે હવે પગની જોડે જોડે ગેસ ને હાચવવા રાખે.
પગ ગેસ બે અંગાતી, એક તો ચાલુ જ રહેશે.
હું મમ્મીજીને ઓલરેડી પગની તકલીફ હતી અને બધા ડૉક્ટરને એવું કહેવું છે કે પિત્તાશય કઢાવ્યા પછી ગેસ તો થાય જ એમ, એટલે એ ગેસ તો હવે એમ ન રહેવાનો. આ તમે સેવામાં છો, ખબર પડી ગઈ હો બધાને. એ અમારા સેવામાં રાખેલા દાદીના, એટલા માટે. એટલે એમને હવે ગેસની પ્રોબ્લેમ જો કે થવા લાગી છે, પણ તકલીફ એ હતી કે પિત્તાશયમાંથી પથરી નીકળે એવી નથી, ઓપરેશન વગર તો ના જ નીકળે. શું કહેવું મમ્મીજી?
હા, બધા રિપોર્ટો કઢાય પણ બધા ડોક્ટર એવું જ બોલે કે પિત્તાશય કઢાવવું જ પડશે.
હે ને, એટલે એવું હતું. એટલે પછી મેં તો કઢાઈ તો કંઈ વાંધો નહીં. એટલે અત્યારે તો સેવામાં જ છીએ અમે. એટલે ઘણા બધાને બીજું એક ડીએમ હતો કે કેમ શૂટ એમ કે રીલ્સ કેમ આવે છે એમની, તો હું તમને કહી દઉં કે અમને પહેલાંથી ખબર જ હતી. બધા રિપોર્ટ ચાલુ હતો એક વખતે કે મમ્મીજીના આ પિત્તાશયમાં પથરી છે, તો એ વખતે અમારે એમ હતું કે ચાલો પહેલાં શૂટ પૂરું કરી નાખ્યું. શૂટ અહીં બધું પૂરું કરી નાખ્યું હતું, એટલે વિડીયો તમને અત્યારે હાલ જોવા તો મળશે જ. પછી હવે થોડું એમને સારું થાય પછી બીજા શૂટ કરીશું અમે લોકો. એડિટિંગ પણ હું જ કરું છું. એક બીજા બી ઘણા, હું જે મેસેજ હશે એ પ્રમાણે જ જવાબ આપીશ બધાને, કે બધાને એ બી મેસેજ હતા કે એડિટિંગ કોણ કરે છે અને શૂટ, તો હું ને મમ્મીજી બે જ હતા શૂટને કરીએ છીએ. શૂટ તો બધું ટોટલ મારે જ કરવું પડતું હોય છે અને એડિટિંગ પણ મારે જ કરવું પડતું હોય છે. એટલે ઘણીવાર લોકોના બહુ મેસેજ હોય છે કે તમે વ્લોગ નથી બનાવતા આ તે, પણ ઘણીવાર ટાઈમ જ નથી રહેતો, કારણ કે પૂરો દિવસ ઘર, આંગણવાડી, બાળકો, એટલે એમાંથી ટાઈમ જ નહીં મળતો કે કઈ રીતના બનાવું. આના માટે મેં બે અઠવાડિયે દસ દિવસ વિચારીને રાખ્યું હતું કે હું કઈ રીતના કરીશ એમ. પણ પછી આ વખતે ના, એક વાર તો બ્લોગ મૂકવા જ દો, પબ્લિકની બહુ માંગ છે, એટલા માટે સ્પેશિયલ તમારા માટે બ્લોગ બનાવવો પડ્યો છે. તો thank you આટલો બધો પ્રેમ આપવા માટે. મેં પણ નહોતું વિચાર્યું કે હું આ રીતે આ સ્ટેજ ઉપર આ રીતે આગળ આવીશ. તો તમે લોકો બહુ સપોર્ટ કર્યો છે, બહુ પ્રેમ આપ્યો છે અને આટલો જ આટલો પ્રેમ આપતા રહેજો એવી આશા. બાય.